સુરત મનપાએ એક મોટો ઇતિહાસ રચ્યો છે પાલિકા દ્વારા બહાર પાડવામાં આવેલા રૂપિયા બસો કરોડના ગ્રીન બોન્ડ ને રોકાણકારો તરફથી બંપર પ્રતિસાદ મળ્યો છે પત્રકાર પરિષદમાં મનપાની પારદર્શિતા અને કાર્યક્ષમતા પર લોકોનો વિશ્વાસ સ્પષ્ટ દેખાય છે મનપાના ગ્રીન બોન્ડ બોન્ડને અત્યાર સુધીમાં સાત પોઈટ પચાસ ગણો ઓવર સબસ્ક્રાઈબ કરવામાં આવ્યો છે મનપાના અધિકારીઓ અધિકારીઓએ દિવસને શહેર માટે ઐતિહાસિક ગણાવ્યો છે કારણ કે પ્રથમ વખત પાલિકા અને શહેરના લોકોએ ઇન્ટરનેશનલ ગ્રીન બોન્ડને લોકો સમક્ષ ખુલ્લો મૂક્યો છે બોન્ડને ઇન્ડિયાના કેપિટલ માર્કેટમાં મૂકવામાં આવ્યો છે યોજનામાં શહેરના નાગરિકોને પંદર ટકાના કોટા સાથે રિટેલર તરીકે રાખવામાં આવ્યા છે રસપ્રદ વાત એ છે કે રિટેલર ઇન્વેસ્ટર્સ પોતાના માટે ફળવેલા કોટા કરતા ત્રણ ગણું સબસ્ક્રિપ્શન બતાવ્યું છે જે બસો કરોડના ગ્રીન બોન્ડ બહાર પડાયા છે આજે મને આપને જણાવતા આનંદ થાય છે કે આજે પહેલા જ દિવસે આને એક પ્રતિસાદ મળ્યો છે અને બે થી ત્રણ ગણું ભણું આવી ગયું છે મારા સુધી આ જોતા સુરત મહાનગરપાલિકા તરફે લોકોનો કેટલો વિશ્વાસ છે તે સ્પષ્ટ દેખાય છે મારી શહેરના નાગરિકોને એક અપીલ છે

ખૂબ જ સારું પ્રતિસાદ ગ્રીન બોન્ડને મળ્યું છે અત્યાર સુધીમાં આજે સાડા સાત ગુ ગુણા સેવન ટાઇમ્સ ટાઈમ્સ આ બોન્ડ ઓવર સબસ્ક્રાઈબ થયું છે દરેક કેટેગરીમાં ક્યુઆઈ ની કેટેગરીમાં એટ ટાઇમ્સ એટ ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઇબ થયું છે એચ ની કેટેગરીમાં સેવન ટાઇમ્સ ફોર એટ ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઈબ અને રિટેલની કેટેગરીમાં થ્રી પોઈન્ટ થ્રી ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઈબ થયું છે એટલે આજે ગ્રીન બોન્ડે એક ઇતિહાસ ઇન્ડિયાના કેપિટલ માર્કેટમાં સર્જાયું છે એક તરફ બધા જ લોકોએ ખૂબ સારું વિશ્વાસ આ ગ્રીન બોન્ડમાં મૂક્યું છે આઠ ટકાનું ઇન્ટરસ્ટ રેટ છે જે ખૂબ સારું ઇન્ટરેસ્ટ રેટ ઇન્વેસ્ટર્સ માટે છે બસ્સો કરોડનું ગ્રીન બોન્ડ છે અને આમાં સાત ટકા ક્યુઆઈ બી ટકા એચએનઆઈ અને પંદર ટકા રિટેલ ઇન્વેસ્ટર્સના સાથે સમાજના દરેક ક્ષેત્રના લોકોને આમાં સબસ્ક્રાઈબ કરી શકે આ માટેનું આ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઇનિશિયેટિવ છે સાથે સાથે એન્વાયરમેન્ટના કન્ઝર્વેશન અને પ્રિઝર્વેશનના પ્રોજેક્ટ્સમાં લોકોની સહભાગીતા થાય એના માટે આ જો ગ્રીન બોન્ડ રિટેલ ઇન્વેસ્ટર્સ માટે બહાર પાડવામાં આવ્યું હતું આ રિટેલ ઇન્વેસ્ટર્સે પણ ખૂબ સારી રીતે એમને પ્રતિભાવ આપ્યું છે અને ત્રણ ગુના વધારે રિટેલ ઇન્વેસ્ટર્સે આ ગ્રીન બોન્ડમાં પોતાનું સબસ્ક્રિપ્શન બતાવ્યું છે ગુજરાત રાજ્યનું ફર્સ્ટ મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ છે જે લોકો સમક્ષ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ઇન્ડિયામાં ઇન્ટરનેશનલ સર્ટિફિકેશન લીધા પછી લોકોના સમક્ષ ગ્રીન બોન્ડ મૂકવા માટેનું આ ઇનિશિયેટિવસને આજ ખૂબ સારું પ્રતિસાદ મળ્યું છે ભારતના વડાપ્રધાન શ્રીએ મ્યુનિસિપલ બોન્ડ માટે ભારત દેશમાં ઘણા બધા રિફોર્મ્સ લીધા છે અને નેટ ઝીરો ટુ થાઉઝન્ડ સેવન્ટી માટેનું સંકલ્પ લીધું છે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ બે સુધી ગુજરાત રાજ્યને નેટ ઝીરો બનાવવા માટેની જે પરિકલ્પના છે આ પરિકલ્પના અંતર્ગત સુરત મહાનગરપાલિકાએ ઇનોવેટિવ ફાઇનાન્સિંગ ગ્રીન બોન્ડ લોકોની સહભાગિતા અને એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટીનું જ આજે જો ઇનિશિયેટિવ લીધું છે સમગ્ર ભારત દેશમાં આજે

મહાનગરપાલિકામાં વધારે હું ફરી એકવાર આપના માધ્યમથી અપીલ કરું છું રિટેલમાં હજી પણ નવ તારીખ લગીન છે હજી પણ સુરતના નાગરિકો આમાં ભરણોમાં સહભાગી બને અને પોતાનું યોગદાન આપે